वाव थराद जिले के किसान अगुवा और राजनीतिक लोग बड़ी संख्या में आवेदन देने के लिए थराद स्थित विश्राम गृह में उपस्थित रहे। किसानों ने बताया कि एक महीना और 5 दिन बीत जाने के बावजूद अभी तक किसी भी किसान को मुआवजा नहीं मिला है। इस अवसर पर गुलाब सिंह राजपूत ने कहा कि थराद मुआवजा मुद्दे पर किसानों में आक्रोश, एक महीना और 5 दिन बाद भी नहीं मिला मुआवजा। थराद क्षेत्र के किसानों को फसल नुकसान के मुआवजे को लेकर अब तक कोई राहत नहीं मिली है। इसी शिकायत के साथ आज थराद में विश्राम गृह में बड़ी संख्या में किसान, स्थानीय अगुवा और राजनीतिक पदाधिकारी उपस्थित हुए। किसानों ने बताया कि बारिश और या अन्य प्राकृतिक आपदा के कारण हुए नुकसान के बाद सरकार की ओर से मुआवजा मिलना चाहिए, लेकिन अब तक महीना और 5 दिन बीत जाने के बावजूद कोई भी प्रकार का मुआवजा नहीं मिला है। इस अवसर पर गुलाब सिंह राजपूत ने कहा कि सत्ताधारी केवल आश्वासन दे रहे हैं, लेकिन जमीन पर हकीकत कुछ और है। किसानों को मुआवजा न मिलने से उनकी आजीविका पर संकट उत्पन्न हो गया है।
અતિવૃષ્ટિ થયાને 1.25 મહિનાથી વધારે સમય થઈ ગયો છે, પણ આ સરકારે હજી સુધી પેકેજ જાહેર કર્યું નથી. મુખ્યમંત્રી આવીને ગયા, મગરના આંસુ સારીને ગયા. એના પછી એવી વાત ભાજપે વહેતી કરી કે કૃષિમંત્રી આવીને જાહેરાત કરશે. 15 દિવસ થયા, કૃષિમંત્રી પણ આવીને ગયા. હજી સુધી આ સરકાર કુંભકર્ણની નિંદ્રામાં શું ઊંઘેલી છે. પંજાબમાં અતિવૃષ્ટિ થઈ, ખેડૂતોને પેકેજ જાહેર થઈ ગયું. એકરના 50,000 અને 5 એકરના લેખે એક ખેડૂતને 2.5 લાખ મળી ગયા. હમણાં જ મહારાષ્ટ્રમાં અતિવૃષ્ટિ થઈ, મહારાષ્ટ્રમાં પણ પેકેજ જાહેર થઈ ગયું, પણ ગુજરાતમાં હજી સુધી પેકેજ જાહેર થયો નથી. થરાદ, વાવ, સુઈગામ 100% પાક સંપૂર્ણ નાશપાત થયેલો છે. જમીનનું સંપૂર્ણ ધોવાણ થયેલું છે. 1000 કરતાં પણ વધારે પશુઓ મરી ગયા છે. 500થી 1000 મકાનો પડી ગયા છે. હજી પણ ખેતરમાં પાણી છે. શિયાળુ પાક પણ ખેડૂત લઈ શકે એવી પરિસ્થિતિ નથી. ઘણા ગામડા પણ પાણીમાં ડૂબેલા છે, ઘણા ઘર પણ પાણીમાં ડૂબેલા છે, પણ આ સરકારે હજી સુધી ફક્ત ને ફક્ત ખેડૂત જે અસરગ્રસ્ત છે એના ખાતામાં 2300 રૂપિયા નાખ્યા છે, એનાથી વધારે કશું હજી સુધી કર્યું નથી. માટે ખેડૂતોમાં ખૂબ આક્રોશ છે. આજે અહીંયા ખેડૂતો આવ્યા છે રેલી સ્વરૂપે, પોતાનું જે નુકસાન થયું છે એ ફોર્મ ભરી 7 12 8 આના ઉતારા સાથે ડીડીઓ સાહેબને આપવાના છે અને જો આગામી સમયમાં જો પેકેજ જાહેર કરવામાં નહીં આવે તો એનાથી પણ ઉગ્ર આંદોલન કરી અને સરકારને જગાડવાનો પ્રયત્ન કરશું અને આ વળતર સરકાર આપે એવી અમે ફરજ પાડશું.
આજે જે ખેડૂતો ભેગા થયા છે એને લઈને તમે શું કહેવા માંગો છો?
ખેડૂતો ભેગા ત્યારે ખેડૂતોનો જે પાક નાશ થયો છે અને હજી પાણી પડ્યા છે, એ પાકનું નુકસાન થયેલું છે, એટલે હજી સુધી સરકારે એમનું વળતર આપ્યું નથી કે પેકેજ જાહેર કર્યું નથી. અને જે જમીન ધોવાણ થયા છે, આ જમીન ધોવાણના પણ એમને હજી સુધી કોઈ સરકારશ્રીએ એમનું પેકેજ જાહેર નહીં કર્યું, તેના માટે આ બધા ખેડૂતો ભેગા થયા છે.
અને અંદાજે કેટલા ખેડૂતો ભેગા થયા હશે?
અંદાજે આજે 1000 ખેડૂતો ભેગા થયા અંદાજ છે.
પૂરા વાવથરાદ જિલ્લાના?
વાવથરાદ જિલ્લાના.
આજે વાવથરાદ જિલ્લાના ડીડીઓને સૌ ખેડૂત મિત્રો ભેગા થઈને પાક નુકસાની જમીન ધોવાણના ફોર્મ જમા કરાવવા માટે આવ્યા હતા અને હજારોની સંખ્યામાં ફોર્મ પણ આજે રજૂ કર્યા છે. પાક નુકસાની જમીન ધોવાણનું વળતર મળે એની રજૂઆત છે. ઘરવખરી હોય, કેસ્ટલ હોય, ઘાસચારો હોય કે પશુઓની સહાય હોય, મૃત પશુઓની, એના માટે રજૂઆત કરી છે. મહારાષ્ટ્રમાં, પંજાબમાં જે રીતે આપ્યું એ રીતે અમને અહીંયા વળતર આપે એ અમારી રજૂઆત છે.
વાવથરાદ જિલ્લામાં અત્યારે અમારી પાસે ઘણા બધા ખેડૂત ભાઈઓ બહેનોની રજૂઆત આવેલી છે. ગયા મહિને જે પૂરગ્રસ્ત સ્થિતિ થયેલી હતી વાવથરાદ જિલ્લામાં, તો એના માટે સ્પેશિયલી જે જમીન ધોવાણ માટે જે વળતર ચૂકવવા પાત્ર હોય છે સરકાર દ્વારા અને પાક નુકસાની માટે જે વળતર ચૂકવવા પાત્ર હોય છે એ હજુ સુધી ખેડૂતોને મળ્યું નથી, એ મુદ્દે રજૂઆત હતી. તો એના માટે જમીન ધોવાણ માટે અમે કુલ વાવથરાદ જિલ્લામાં 37 ટીમોની રચના કરી છે. દરેક ટીમમાં અમારા 3 કર્મચારીઓ હશે અને 16 ઓક્ટોબરથી લઈને 30 ઓક્ટોબર સુધીમાં ડિટેઇલ્ડ 6 ગામોના, 6 તાલુકાના તમામ ગામોના 2 હેક્ટરથી ઓછાની સાઇઝ હોય એવા સર્વે નંબર જેટલા પણ છે એ તમામનો સર્વે કરવામાં આવશે અને જ્યાં પણ જમીન ધોવાણ થયેલું છે એમાં મહેસૂલ વિભાગના જે પરિપત્ર છે એ પ્રમાણે એમને વળતર ચૂકવવામાં આવશે. બીજો જે મુદ્દો હતો ખાસ કરીને કે પાક નુકસાની થયું છે એનું પણ વળતર હજુ ચૂકવ્યું નથી, તો એના માટે અમે 6 તાલુકામાં ડિટેઇલ સર્વે કરાવી દીધો છે દરેક ગામોનો. એના માટે 320 કરોડનું પેકેજ આપણા ખેડૂત ભાઈઓ બહેનોને મળવાપાત્ર છે પાક નુકસાની માટે. એ પણ અમે જિલ્લા વિકાસ અધિકારી અને કલેક્ટરશ્રીની જોઈન્ટ સિગ્નેચરથી રાજ્ય સરકારમાં મોકલી આપ્યું છે. ત્યાંથી મળતી માહિતી અનુસાર રાજ્ય સરકાર પણ ત્વરિત આના પર નિર્ણય લઈને જેવું અમને ગ્રાન્ટ આપશે એવું તરત જ અમે ડીબીટીના માધ્યમથી ખેડૂત ભાઈઓ બહેનોના બેંક એકાઉન્ટમાં જમા કરાવી દઈશું. એટલે આ બંને જે મુદ્દાઓની અમને રજૂઆત મળી છે એ બંને માટે અમે સતત પ્રયત્નશીલ છીએ અને જલ્દીથી જલ્દી આ વળતરનું ચૂકવણી થશે. Thank you.